આપણી સાથે ચાર વક્તાઓ છે. નિશિત પટેલ છે, immigration એક્સપર્ટ છે, અને પંકજભાઈ પટેલ છે, એ પણ immigration એક્સપર્ટ છે. ડોક્ટર વાસુદેવ પટેલ છે, ફોગા યુએસએના પોતે પ્રેસિડેન્ટ છે, અને ડોક્ટર પ્રતિક ત્રિવેદી છે, એ કેનેડા સ્થિત ભારતીય છે, અમારા મિત્ર છે. ઘણી બધી વાર તમે એમને મહામંથનમાં જોવો છો. સૌથી પહેલા નિશિતભાઈ, તમને પૂછું છું કે મેં કીધું કે ઘણા બધા કિસ્સામાં આપણે એવું જોઈએ છે કે અહીંયા ખૂબ બધું છે, ત્યાં મોટી મોટી લાઈનો છે, નોકરીઓ નથી, રહેવા માટે ઘર નથી, એટલો બધો મોટો સંઘર્ષ છે. અહીંયા મોટો ધંધો હોય ને ત્યાં કંઈક એવું કામ કરવું પડે જે સામાન્ય રીતે અહીંયા આપણે કરવા નથી માંગતા, અથવા તો કોઈ કરતું હોય તો એને આપણે નીચા સમજીએ છીએ. અને છતાં પણ રોજ નવા રેકોર્ડ એ આપણે ભારતીયો, આપણે ગુજરાતીઓ એ તોડી રહ્યા છે. ગમે એમ કરીને મારે એ અમેરિકા પહોંચવું છે, એવું કેમ થઈ રહ્યું છે? એટલે એમાં મંદી નથી આવતી. તમે કહો છો કે તમને અહીંથી મોકલવા વાળા વિદ્યાર્થીઓ કે નાગરિકો ઘટ્યા છે, કેનેડા મોટે ભાગે તમે મોકલતા હો છો તો એ ઘટ્યા છે, પણ આ આંકડા બોર્ડરના તો કંઈક બીજા કહી રહ્યા છે. ઇલીગલ મોકલનારા પણ ઘણા બધા લોકો હશે, પણ જે લોકો લીગલી જવા માંગે છે એ પણ તમે એવું કહો છો કે ઘટી રહ્યા છે, પણ ત્યાં એ સંખ્યા જબરજસ્ત રીતે વધી રહી છે, એટલીસ્ટ બોર્ડર પર. નિશિતભાઈ.
હેમંતભાઈ, તમે સતત બહુ જ ભારે શબ્દોનો પ્રયોગ કર્યો છે આજે, ગુજરાતીઓ માટે કહેવા માટે, સમાજ માટે કહેવા માટે અને અહીંયાથી ત્યાં વસવાટ માટે.
હમ હા
આ છે ને એક બહુ જ લાંબો અને ઊંડાણપૂર્વક બહુ જ મોટો વિષય છે તમારો આખો. હું આખાને તો અત્યારે અહીંયા નહીં જ તમને ગાઈડ કરી શકું, પણ હા, એના હું પાર્ટને થોડુંક એક ડિવાઈડ કરીને તમારા વ્યુઅર્સને સમજાવવાની માંગીશ કે એક બાજુ જો આંકડા વધી રહ્યા છે ઇલીગલ ક્રોસિંગના, રાઈટ, જેવું તમારું બી કેવું છે ને સત્ય છે, તો એક બાજુ નિશિતભાઈ અને બીજા કન્સલ્ટન્ટ એવું કેમ કહે છે કે વીસ ટકા સંખ્યા થઈ?
જી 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 જી
હું આ તમને સમજાવવાની કોશિશ કરીશ કે હેમંતભાઈ, કેવું છે કે તમને જાણીને કદાચ આશ્ચર્ય થશે કે અમેરિકાની અંદર સૌથી વધારે પ્રમાણમાં બે નંબરમાં રહેતો વર્ગ એ ભારતીયો નથી, એ સ્પેન અને મેક્સિકોના લોકો છે.
જી પ્લીઝ પ્લીઝ હા હમ હમ
ચાઇનાના બી લોકો એટલા બહોળા પ્રમાણમાં રહે છે ને એના પછી ભારતીયોનો નંબર આવે છે સાહેબ. એટલે અમેરિકામાં કેમ લોકો બે નંબર જાય છે, કેવા કેવા રસ્તેથી જાય છે, એ તો આખો બહુ વોળો અને અલગ પ્રકારનો વિષય છે.
ટ્રુ
તો હું એવું કેમ કહીશ કે મારી સંખ્યા ઘટી રહી છે? અમારા બધા જ કન્સલ્ટન્ટના ત્યાંથી સંખ્યા ઘટી રહી છે. કારણ એનું એક જ છે કે આવા સતત ન્યૂઝ અને વગેરેના કારણે ફોરેન યુનિવર્સિટીઝ અને એમની ગવર્મેન્ટે ભારતીયો માટે, ખાલી ભારતીયો માટે થઈને કોટા સિસ્ટમ ઇન્ટ્રોડ્યુસ કરી દીધી છે કે એમની પાસે જગ્યા હોય, એમની પાસે જગ્યા, કારણ કે જો ભારતીયો છે ને એને તમે ક્યાંય પણ કોઈ બી દેશમાં જતા રોકી નથી શકતા. જો હું થોડોક સમય લઉં તો ઓગણીસો પચાસ ઓગણીસો સાહીઠમાં વાત કરીએ ને તો એ વખતે કોઈ અમેરિકા કેનેડા નતું જતું સાહેબ. ઓગણીસો પચાસ અને ઓગણીસો સાહીઠની અંદર હેમંતભાઈ કહું ને તો લોકો આફ્રિકા જતા હતા, રાઈટ રાઈટ.
આફ્રિકા જતો
તો ભારતીય અને પર્ટિક્યુલર જો ગુજરાતીની વાત કરીએ ને તો ગુજરાતીના લોહીમાં રિસ્ક લેવું છે જ, ચાહે કોઈ પણ સમાજનો હોય ગુજરાતી, એના લોહીમાં છે. ત્યાં જઈ સારું કાર્ય કરવું, આગળ વધવું, ગ્રોથ કરવો, બિઝનેસ બનાવવો, તો એને તમે રોકી નથી શકતા. એ પહેલા તો સૌ પ્રથમ એ લીગલી રસ્તે જ જવાની કોશિશ કરે છે, પરંતુ કોટા પદ્ધતિના કારણે ક્યાંક ને ક્યાંક એવા ફેમિલી છે, એવા પરિવારો છે જે સતત યુએસ એમ્બેસીની સામે ચાર વાર, પાંચ વાર ઉભા રહી શકે છે, કેનેડાની અંદર વિઝાનો અપ્લાય કરે છે, છતાં નથી મળતા એમને. ના છૂટકે એવા પરિવારો પછી ઇલીગલ રસ્તો યુઝ કરતા હોય છે, જે બિલકુલ ના જ કરવો જોઈએ. એની સલાહ અમે બિલકુલ નથી આપતા. હવે વિષય આવે છે કે તો અત્યારે કોટા સિસ્ટમ ઇન્ટ્રોડ્યુસ કરી, તમને જાણીને બહુ આશ્ચર્ય થશે કે જો કોઈ ભારતીય વિદ્યાર્થી હોય, કોઈ આપણો ગુજરાતનો વિદ્યાર્થી હોય, એને એકેડેમિકની અંદર એસી ટકા પ્રાપ્ત કર્યા હોય, આઈએલ્સમાં સાડા છ કે સાત બેન્ડ લાવ્યો હોય, તો પણ એને ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટી કે કેનેડાની યુનિવર્સિટી પાર લેટર કે કોટાના કારણે એડમિશન નથી આપતું.
હમ
ઇક્વલમાં જો કોઈ બાંગ્લાદેશ કે પાકિસ્તાન કે શ્રીલંકાનો વિદ્યાર્થી હશે, ચાઇનાનો વિદ્યાર્થી હશે, તો એ લોકો એનાથી પણ ઓછા પર્સન્ટેજમાં અને આઈએલટીએસમાં ઓછા બેન્ડ હશે ને સાહેબ, તો એ સેમ યુનિવર્સિટીમાં તમને એડમિશન આપી દેશે.
હમ હમ
તો ભારતીય વિદ્યાર્થીઓ માટે વિદેશની અંદર કેમ જાય છે? તો એના ટોટલ બે કારણ છે.
નહીં, એવું કેમ થાય છે કે એમને આપી દે ને આપણને ના આપે?
કારણ કે આપણે બહુ જ બધો શોરબકોર કર્યો છે આપણા ન્યૂઝ ચેનલે, આપણે પોતે અથવા બીજા બધા માધ્યમો દ્વારા કે ભાઈ ત્યાં ભારતીયો બહુ છે, ભારતીયો બહુ છે. પણ એકચ્યુઅલમાં તો મેં તમને કીધું એમ, અમેરિકામાં સૌથી વધારે બે નંબરનો વર્ગ તો મેક્સિકો અને સ્પેનિશ લોકો છે, ભારતીયો તો બીજા નંબરે કે ત્રીજા નંબરે આવે છે.
હમ હમ
તો એના કારણે એ લોકોને એવું લાગે છે કે ભાઈ અહીંયા આગળ બહુ બધા લોકો બે નંબરમાં ઇન્ડિયામાં આવે છે. આપણે એની
તમે તો શું છે કે તમારો તો immigration નો વ્યવસાય હોય એટલે તમે એ રીતે વાત કરો, પણ હું તમને કહું, એ બધા એટલા બધા કમ્પ્યુટરાઇઝડ દેશો છે કે એની એની પાસે તો બધો ડેટા હોય કે ભારતીયો જાય તો ભારતીયો ઓછા હોય.
ના ના હું એક વ્યવસાયથી ઉપર ઉપર જઈને, હા છે જ ને, એક્ઝેક્ટલી સાહેબ. તો તો તમે ડેટાને કેવી,
સમજો, તમે કહો છો કે ચીન વાળા ઝાઝા છે અને મેક્સિકો વાળા ઝાઝા છે, બાંગ્લાદેશ વાળા ઝાઝા છે, તો તો એ ભારતીયોને આપે કેમ ન આપે?
મેક્સિકોના બી છે, હા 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 હમ
એને એની ડેમોગ્રાફી બદલાય ના ગમે ને તો આપે તમને વિઝા વધારે.
ના એ આપે જ છે, એ એ આપે છે, આપે જ છે એ લોકો પણ વિઝા.
પણ માત્ર એવું ના બને કે કોઈ ન્યૂઝ, હું એવું માનું છું કે કોઈ ન્યૂઝના પરસેપ્શનથી ચાલતા એ દેશો નથી.
પણ ઘણી વાર એવું હોય છે હેમંતભાઈ, ઘણી વાર એવું પણ હોય છે, હમ ન્યૂઝ સિવાય તમે સોશિયલ મીડિયામાં તમે સોશિયલ મીડિયામાં બી શું ચલાવો છો, તમે કેવી રીતે બીજા લોકો ભારતીયના, અચ્છા તમને જાણીને બી થશે કે તો ડેટા એમનો સાચો હોય તો એ લોકો જ એમના ડેટામાં કહે છે કે ભાઈ અમારા ત્યાં મેક્સિકો અને સ્પેનના લોકો વધારે બે નંબર છે, તો ત્યાં કોટા કેમ નથી એમના માટે?
હા, એના કારણે એ લોકો કઈ નિર્ણય લે નહીં. હમ હમ હા હમ હમ કોઈ ઇલીગલ લાવવામાં કોટા ક્યાંથી હોય?
એ બી સવાલ થાય ને ભારતીયો જ માટે. નહીં, હું લીગલની વાત કરું છું ને સાહેબ, કે આવા બધાના કારણે ભારતીયો જોડે વિદેશની અંદર ઉપરથી એવા પોઈન્ટ ઉઠાવવા જોઈએ, એવો મુદ્દો બી ઉઠાવવો જોઈએ કે કોટા પદ્ધતિ ખાલી ભારતીયો માટે કેમ?
હા હમ હમ
જ્યારે કોઈ વિદ્યાર્થીની વાત કરીએ છીએ આપણે, એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીની કમ્પેરિઝન, તો આપણો ભારતીય વિદ્યાર્થી સાડા છ કે સાત બેન્ડ લાવે, એસી નેવું ટકા એડમિશન એના પર્સન્ટેજ બી લાવે, તમે એને બેસ્ટ યુનિવર્સિટી કહેશો તો વિદ્યાર્થી બેસ્ટ યુનિવર્સિટી માટે પૂરેપૂરો પ્રયત્ન કરશે.
હમ તમે ક્યારેક છે ને તમે, હા હા
તો પછી વિદેશની બીજી યુનિવર્સિટી, બે મિનિટ કમ્પ્લીટ કરી દેવા દો, બીજા દેશોના વિદ્યાર્થીઓ એ ભારતીય વિદ્યાર્થીની સામે ઓછા પર્સન્ટેજ હોય, રિક્વાયરમેન્ટ એમની ઓછી હોય, તોય એમને વિઝા આપવામાં આવે, એમને એડમિશન આપવામાં આવે.
હા
આપણા ભારતીય કે ગુજરાતી વિદ્યાર્થીને કેમ નહીં?
તમે નિશિતભાઈ થોડો આ બધા વિદ્યાર્થીઓને કેનેડા મોકલવામાંથી થોડો સમય કાઢજો, એકાદા મંદિરના ચોકમાં જજો, ક્યાંય કોઈ પાર્કમાં આપણા સિનિયર સિટીઝન જ્યાં બેસે છે એ બાકડા ઉપર એમની સાથે બેસજો, તો તમને ફરિયાદ એ કરશે કે આપણા દેશમાંથી આટલું બધું યુવાધન જેની જબરજસ્ત બુદ્ધિ છે એ જઈ રહ્યું છે, સરકારો એ કંઈ કરતી નથી, એ એવી ફરિયાદો કરે છે.
તો એ તો સાહેબ એજન્ટ તો ના કરે ને, પણ એના માટે એજન્ટ શું કરી શકે?
અને તમે ઉલટી તમે ઉલટી એ વાત કરો છો કે એ દેશો એ દેશો કેમ ભારતના લોકોને અન્યાય કરે છે, કેમ એમને ઓછા વિઝા આપે છે?
એક્ઝેક્ટ એ સાહેબ કરે છે સાહેબ, આ બહુ પ્રેક્ટિકલ છે.
ઓકે,
ઘણા દેશો ભારતીય વિદ્યાર્થીઓ ઇલિજિબલ હોવા છતાં ઘણા મારા વિદેશમાં રહેતા લોકો જે આગળ પડતા છે ત્યાં પોતે એમની જોડે એવું મહેસૂસ પણ થયું હશે કે પોતે એમના જે કંપની કે કોઈ ગવર્મેન્ટ સેક્ટરની અંદર હશે એ સારામાં સારું આગળ વધવાની કોશિશ માટે ઇલિજિબલ હશે, તોય એમની ઇક્વલમાં કોઈ બીજા લોકોને પ્રમોશન મળે છે, એમને નથી મળતું.
હા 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 ઓકે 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 તમે એવું કહો છો કે એ લોકો આપણને એ રીતે અન્યાય કરી રહ્યા છે કે એ લીગલી વિઝા નથી આપતા તો ઇલીગલ આપણે ઇલીગલ લોકો જનારા વધ્યા, તમે બંને એવું કહો છો. પણ મારો સવાલ એ છે કે ઇલીગલ પણ શેના માટે જવું છે ને લીગલ ત્યાં જઈને રોકાઈ પણ કેમ જવું છે? મારો મારો પ્રશ્ન એ હતો, મારો એ એ સવાલ હતો.
બહુ પરફેક્ટ છે. હું આમાં એક એક જ વસ્તુ આમાં એડ કરી આપીશ.
હા,
તમારી પાસે એવો કોઈ ડેટા છે કે જે લીગલ જાય છે એમાંનો કેટલો વર્ગ પાછો નથી આવતો?
હમ હમ હું માનું છું કે નેવું ટકા નહીં આવતા હોય.
લગભગ ના, નેવું ટકા આવે છે.
હા
લીગલ જો વિઝા આપવામાં આવે, તરત આપવામાં આવે, જેવું પંકજભાઈએ કીધું કે સાચી વાત છે કે ભારતીયો મહેનત કરીને આવતા હોય છે, ચાહે દેશમાં રહે કે વિદેશમાં રહે.
હા હમ હમ
એ કોઈ પણ ભારતીયો ત્યાં જઈને કોઈ ફ્રોડ કરવું, ચીટિંગ કરતા હશે બે પાંચ ટકા, પણ એમની મહેનતથી એમણે એમની એક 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 ત્યાં આગળ પ્રતિષ્ઠા બનાવી છે.
હમ
અને જ્યારે તમે જ હમણાં કીધું કે તમે યુએસની અંદર ગયા કે બીજી કોઈ કન્ટ્રીમાં તમે જાઓ તો રિયલમાં ભારતીયો માટે માન અને સન્માન બંને વધ્યું છે સાહેબ.
હમ
તો જ્યારે આપણા ભારતીયો ત્યાં રહેતા જે બધા સાંસ્કૃતિક કાર્યક્રમ વિવિધ વિવિધ બધું બહુ સારી રીતે સમાજ જોડે મિક્સ થઈ જાય છે.
ઓકે,
તો એવા સારાની અંદર જો તમે લીગલી વિઝા આપવાનો ટ્રેન્ડ વધારે કરે તો જરૂર હું માનું છું ભારતીય અને પર્ટિક્યુલર જો ગુજરાતીની વાત કરીએ ને સાહેબ, અત્યારે તો એની પાસે સક્ષમ બધી વસ્તુ અહીંયા પણ છે, એને માત્ર એ દેશ જોવા જવું હોય છે.
હા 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 હમ
ઘણા એવા પેરેન્ટ્સ, ઘણા એવા પરિવાર છે, એમને ત્યાં ઇલીગલ રહેવાનો કોઈ મતલબ નથી. બીજો એક ઇન્સિડન્ટ તમને હું ટાંકીશ અત્યારે.
પ્લીઝ ટૂંકમાં.
એક અમુક વખતે કેનેડાએ એરપોર્ટ ઉપર, પંકજભાઈને બી ખબર હશે આ વસ્તુ, કે એરપોર્ટ ઉપર જે પેરેન્ટ્સ ઉતરતા હતા એ પેરેન્ટ્સને તે એરપોર્ટ ઉપર પૂછવામાં આવે છે, લીગલી વિઝા છે કે તમારે રેફ્યુજી લઈ લો કાં તમે તમારા દેશ પાછા જતા રહો.
હા
આ તો ખોટી વાત છે ને. કોઈ પણ પેરેન્ટ્સને રેફ્યુજી લેવા માટે નથી ગયું.
હમ
એવા બી ન્યૂઝ ત્યાંના લોકલ મીડિયામાં, આપણા અહીંના બી ન્યૂઝ ચેનલમાં આવ્યા હતા કે આપણા પેરેન્ટ્સને એવું ડાયરેક્ટ એરપોર્ટ ઉપર પૂછવામાં આવે છે કે રેફ્યુજી અપ્લાય કરી દો કે પાછા જતા રહો.
હમ હમ
વિઝા જો લીગલી આપવામાં આવે છે, બધા જ કાગળિયાના પુષ્કળ પ્રમાણમાં તપાસીને આપવામાં આવે છે, તો તમે એવા વિદ્યા અને અહીંથી પેરેન્ટ્સ જે જાય છે ને કેનેડાની અંદર સાહેબ, એ માત્ર એનો પર્પસ એના દીકરા કે યસ એને પાછા જ આવે છે.
સંતાનો પાસે છે.
એ કોઈ એવું ઇલીગલ કામ નહીં કરે કે જેથી એમના સંતાનોને ત્યાં તકલીફ પડશે, તો પણ એમને એરપોર્ટ ઉપર આ રીતે હેરાન કરવામાં આવે છે. અને કંઈક અંશે એ પણ આંકડા આની અંદર રિફ્લેક્ટ થાય છે.
ઓકે
પછી આપણે એક વિડીયો બનાવી, આપણે એક ન્યૂઝ બનાવી કે સત્તરસો ટકાનો વધારો થયો કેનેડામાં રેફ્યુજી અપ્લાય કરવાનો, પરંતુ એની અંદર સામેથી કેટલાએ માગ્યું, તમે કેટલાને ફોર્સ કર્યો એ ડેટા નથી.
હમ ઓકે નિશિતભાઈ, તમે કોઈ પારિવારિક મેળાવડામાં જતા હશો તો તમને કોઈ પૂછતું હશે કે બધા હારા હારા લોકોને અહીંથી કેનેડાએ મોકલી દેશો અને અમેરિકાએ મોકલી દેશો, તો ક્યારેક એ નિયાકાય નાખતા હશે, તમને લાગતા હોય તો ધંધો ધંધો એક બાજુ છે, પણ આ ગુજરાતમાંથી હારા હારા લોકોને તમે એક્સપોર્ટ કરી દો છો તો એ હું તો એટલે નિયાકાની જ વાત નથી કરતો, પાપે લાગતું હશે કે અહીંયા અમારા માટે કંઈક કરવાનું હતું, એ લોકો પ્રતિકભાઈ ને વાસુદેવભાઈ માટે કંઈક કરી રહ્યા છે.
હા, લાગતા હોય કેમ? હા હા, સાચી વાત. તો લાગ હા લાગતું હશે. તમારી વાત બહુ સાચી. તો પછી જે લોકોને સારી રીતે અમે મોકલ્યા હશે ને, અને એ લોકો ત્યાં બહુ જ સારી રીતે સેટલ હશે, એમના પરિવારને ત્યાં સારી રીતે રાખતા હશે, એમનું પુણ્ય પણ, ના ના હું કહીશ તો એનું પુણ્ય પણ એક્ઝેક્ટલી, તો એનું પુણ્ય પણ, હા તો મારી જોડે
હા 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 હું એ કહું છું, તમે જેટલાને મોકલા બધાને સારી રીતે જ મોકલા હશે અને એ સેટલ જ થયા હશે, પણ હું પાપ અને પુણ્યની વાત એનું લાગતું હશે, અમારું બધાનું તો પાપ જ લાગે ને,
પણ એનું પુણ્ય પણ મને મળશે ને.
ઝાઝા ગુજરાતીઓનું તો પાપ જ પાપ જ લાગે ને, એના નિયાકા લાગે ને.
હેમંતભાઈ, તમે તમે સ્પષ્ટ વક્તા છો, તમે ઓલવેઝ ગુજરાતીઓ માટે પહેલેથી અવાજ ઉઠાયો છે, એટલે તમે ઇમોશનલ ની અંદર તમે ઘણીવાર વાત કરો છો ને.
હા હા હમ હમ
આપણે છેલ્લે હ્યુમન બીંગ છીએ અને તમારા જેવો પત્રકાર જે પોતે યુએસની અંદર બહુ જ ઓછા લોકો એવા હશે હેમંતભાઈ, હું ઘણા મારા ન્યૂઝ ચેનલના મિત્રો છે, મારા બીજા બધા મિત્રો, હું પોતે અવારનવાર યુએસ કેનેડા ઘણીવાર ગયેલો છું, બહુ જ ઓછાનું ઓબ્ઝર્વેશન છે જે તમે જઈને હમણાં અમારી જોડે ઓબ્ઝર્વેશન શેર કર્યું સાહેબ.
હમ હમ હમ
તમે સ્પષ્ટ વક્તા છો, ઉપરથી જ ખબર પડે છે. સેકન્ડ વસ્તુ, જે વિદ્યાર્થીઓ અથવા યંગ જનરેશન સારું જે તમે કીધું બહાર જતું રહે છે, તો સાહેબ એને રોકવાના પ્રયત્નો કરવા માટે એને અહીંયા આગળ ઓપોર્ચ્યુનિટી જોઈએ.
ઓકે
અહીંયા આગળ યુનિવર્સિટીની અંદર જે પ્રાઇવેટ યુનિવર્સિટી છે એની અંદર ફેકલ્ટી, ટીચર્સ, ઇનોવેશન્સ, એમાં રિસર્ચ, એ સારી ઓપોર્ચ્યુનિટી જોઈએ.
જી હમ
સ્ટાર્ટિંગનું જોબ પેકેજ અહીંયા સારું જોઈએ. અહીંયા જો તમે સારું વાતાવરણ પ્રોવાઈડ કરો, જે ગવર્મેન્ટ, તમારી, આપણી બધાની સંયુક્ત જવાબદારી છે, તો કોઈ પણ વિદ્યાર્થી હશે કે કોઈ બી મા બાપ હશે ને, એમને એમના દીકરા કે દીકરીને દૂર કરવા ગુજરાતીને તો, કારણ કે ગુજરાતી છે ને એ સમૂહમાં રહેતો વર્ગ છે, એક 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 વિલેજમાં જો અમેરિકા, કેનેડા કે ઓસ્ટ્રેલિયા રહેતો હશે ને, તો તમને સૌથી વધારે જાણીને આનંદ થશે કે વર્ષમાં ત્રણ થી ચાર ફંક્શન્સ જેવા આપણે અહીંયા નથી મનાવતા ને, એટલા સારી રીતે એ લોકો ગેધર થઈને મનાવશે.
જી હમ હમ હા, યસ,
તો મતલબ ગુજરાતીઓને એકબીજાથી દૂર જવું નથી પસંદ, પરંતુ ક્યાંક ને ક્યાંક જીવનને બેટર કરવાની ઓપોર્ચ્યુનિટીની અંદર, જીવનને વધારવાની ઓપોર્ચ્યુનિટી અંદર દીકરા કે દીકરીને બહુ સારી જોબ મળે, સારી રીતે એમનું જીવન આગળનું જે સ્ટ્રગલ મા બાપે અહીંયા કરી છે ને અત્યારે હાલમાં પણ કરે છે, એવું એમને સેમ ના કરવું પડે.
ઓકે.
ને છતાં પણ કંઈક અંશે જે અહીંયા આગળ જે ગવર્મેન્ટ વ્યવસ્થા, બાબુશાહી, જે મારા બંને પેનાલિસ્ટે વાત કરી, બાબુશાહી વસ્તી વસ્તુ ના થાય તો એટલા માટે થઈને ક્યાંક ને ક્યાંક એ લોકો એવું વિચારે છે કે તમે abroad માં જાઓ, ત્યાં સેટલ થાઓ, એવી કન્ટ્રીમાં જાઓ જ્યાં બાબુશાહીની ગુલામી ઓછી છે.
ગુજરાત અને ભારત મારો તો પહેલો પ્રેમ છે. કાયમ ક્યારેક કોઈક એવી વાત નીકળી જાય તો ખોટું ના લગાડતા, અને કદાચ મેં એ ગુજરાત માટે જ કીધી હશે.
ના ના.
પ્રતિકભાઈ અને વાસુદેવભાઈ માટે એ કહું છું. નિશિતભાઈ, પંકજભાઈ, ડોક્ટર વાસુદેવ પટેલ અને ડોક્ટર ત્રિવેદી, ચારેય વક્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવતીકાલે વધુ એક નવા વિષય સાથે ફરી મળીશું. આજે રજા આપશો.